જય માતાજી બધા મિત્રોને. આજે હું ચવાણાનું શાક બનાવવા જઈ રહી છું. એ ગરમીમાં શાકભાજીમાં મને મજા નથી આવતી, એટલે મેં કીધું ચવાણાનું શાક બનાવીએ. દેવાના હળદર, મરચું, ધાણા જીરું જેને મિક્સ કરી પેસ્ટ કરી લેવાની અને પછી આમાં પાણી નાખી દેવાનું. પાણી નાખી અને બરાબર એને મિક્સ કરી અને થોડી વાર માટે એને બરાબર ચડવા દેવાનું. અને એકદમ મસ્ત મિક્સ કરી દેવાનું. તૈયાર છે ચવાણાનું શાક સાથે કેરી અને રોટલી.